DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના જાણીતા એવા જ્વેલર્સ સંચાલક દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. વડોદરા શહેરના જેતલપુર રોડ ઉપર આવેલા ગણદેવિકા જ્વેલર્સના માલિક ગિરીશભાઈ ગણદેવીકર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. ગણપતિ બાપાની આરતી ગણદેવીકર જ્વેલર્સના સંચાલક ગિરીશભાઈ ગણદેવી તથા તેમના ભાઈઓ દ્વારા ગણપતિ બાપાની આરતી ઉતારવામાં આવી હતી. આ પ્રસંગે જ્વેલર્સ શોરૂમના કર્મચારીઓ, પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. ગણદેવી પરિવાર શિક્ષણ ક્ષેત્રે તેમજ સમાજના ઉત્કર્ષ માટે પણ અગ્રેસર રહે છે, ત્યારે દર વર્ષે લાખો રૂપિયાની સ્કોલરશીપ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને પણ સહાયરૂપે કરતા હોય છે.